Sara Dhrangadhra road ઉપર બાઇક સવારને નડ્યો અકસ્માત, ત્રણ જણાને પહોંચી ઈજાઓ, સારવાર અર્થે ધ્રાંગધ્રાની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ Sara Dhrangadhra રોડ પર બાઇક સવારને અકસ્માત નડ્યો હતો. જ્યારે અકસ્માત કેવી રીતે સર્જાયો તેનું કોઈ પણ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. આ અકસ્માતમાં પ્રકાશભાઈ રાહુલભાઈ મુનિયા ઉંમર વર્ષ છવ્વીસ, મુકેશભાઈ મનસુખભાઈ નાયકા ઉંમર વર્ષ અઠ્યાવીસ તથા ગોવિંદભાઈ અંઘેરિયા ઉંમર વર્ષ બાવીસ, આ ત્રણેય વ્યક્તિઓ અકસ્માતમાં ઘાયલ બન્યા હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માત અંગે પોલીસને જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. હોસ્પિટલ તથા ઘટના સ્થળે દોડી આવી હતી અને ત્રણેય ઘાયલ યુવકોને ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે પ્રથમ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર માટે સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા. અકસ્માત કેવી રીતે સર્જાયો છે તેના વિશે કોઈ ચોક્કસ માહિતી હજુ સુધી પ્રાપ્ત થયેલ નથી. હાલ તો પોલીસે અકસ્માત અંગેની નોંધ લઈ તપાસ હાથ ધરી છે.